નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ પાંચ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં આજે આપણે ભણવાનું છે યુનિટ નંબર પાંચ, નામ છે જેનું અ બ્યુટીફુલ બોન્ડ. વિદ્યાર્થી મિત્રો, જેમાં આજે આપણે ભાગ એકનો અભ્યાસ કરીશું. અગાઉ આપણે આ ટેક્સ્ટ બુકના ચાર યુનિટ સંપૂર્ણપણે તમામે તમામ પ્રવૃત્તિઓ, તમામે તમામ સવાલના જવાબ, બધે બધું જે છે સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર પાંચ, કહે છે બ્યુટીફુલ બોન્ડ. હવે યુનિટ આગળ વધારતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે નવનીત એ પાછી અંગ્રેજી વિષયની જે લોન્ચ થઈ ચૂકી છે, જેની અંદર વિદ્યાર્થી મિત્રો તમામ સવાલના જવાબ, તમામ સ્પેલિંગ, સમજૂતી, ભાષાંતર, ગ્રામર, આ બધી જ વસ્તુનો સમાવેશ છે. ખાલી ભાષાંતર નહીં પણ સમજૂતી પણ છે. ખાલી ગ્રામરના જવાબ નથી લખ્યા, એ ગ્રામરનો જ્યાં જવાબ કઈ રીતે આવ્યો, એ ખાલી જગ્યામાં એ જવાબ કઈ રીતે આવ્યો એની સમજૂતી પણ દર્શાવેલી છે. જો એક્ઝામ્પલ આપું, આપણે જે પાઠ ભણવા જઈ રહ્યા છીએ યુનિટ નંબર ફાઈવ, તો એના પેજ નંબર સત્તાવન ઉપર, નવનીતના પેજ નંબર સત્તાવન ઉપર તમે જોઈ શકો છો, જે પોયમ આપી છે એ પોયમ અંગ્રેજીમાં, એના ઉચ્ચારણમાં ગુજરાતીમાં આપી છે. અહીંયા એના સ્પેલિંગ્સ આપ્યા છે, જે અઘરા સ્પેલિંગ્સ હોય તે. ત્યારબાદ આપણને ખાલી જગ્યાના જવાબ આપેલા છે, સવાલ જવાબ આપેલા છે. આ બધી વસ્તુ બધું એક જ જગ્યાએથી મળી જાય છે. એટલા માટે જ તે નવનીત જે છે ને એ વાલીઓની, વિદ્યાર્થીઓની, શિક્ષકોની વર્ષોથી પ્રથમ પસંદગી રહી છે. તમારા માટે સારા સમાચાર એ છે કે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની નવનીત, ફરીવાર ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની નવનીત, તમામે તમામ વિષયની નવનીત જે છે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. તમારે શોપ ઉપર કે આઘું ક્યાંય જવાની જરૂર નથી, ઘરે બેઠા મંગાવી શકો છો, જેનો ડિલિવરી ચાર્જ નથી હો. હા, ફ્રી ડિલિવરી તમને મળવાની છે. આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે જે છે આ બધી નવનીત અમારી પાસેથી મંગાવી શકો છો. ચાલો આગળ વધીએ. એક નાની એવી પોએમ આપી છે, લિસનિંગ. ચલો સાંભળીએ, રીડ, રિસાઇટ એન્ડ એન્જોય. કહે છે poem, We thank you God. આપણે ભગવાનનો આભાર માનીએ છીએ. For grass and flowers and growing trees. ભગવાનનો આભાર માનવાની વાત કરે છે, શેના માટે? ફોર ગ્રાસ, ગ્રાસ એટલે થાય ઘાસ માટે, ફ્લાવર્સ એટલે કે ફૂલો માટે, અને ગ્રોઈંગ ટ્રીઝ એટલે કે વૃક્ષો માટે, બરોબર? ઉગતા વૃક્ષો માટે આપણે ભગવાનનો આભાર માનવાનો છે. For birds and butterflies and bees. Birds એટલે કે પક્ષીઓ માટે, બટરફ્લાઇઝ એટલે કે મધમાખીઓ માટે, પતંગિયાઓ માટે, અને બીઝ એટલે થાય છે મધમાખીઓ માટે. પતંગિયાઓ માટે, મધમાખીઓ માટે અને પક્ષીઓ માટે જે છે આપણે ભગવાનનો આભાર માનવાનો છે. For our fathers and our mothers. આપણા માતા પિતાઓ માટે આપણે ભગવાનનો આભાર માનવાનો છે. અને for our sisters and brothers, આપણા ભાઈ બહેનો માટે આપણે ભગવાનનો આભાર માનવાનો છે. વિદ્યાર્થી મિત્રો, પરમ કૃપાળુ પરમેશ્વર જે ભગવાન છે, પરમાત્મા છે, એમણે જ આપણને જીવન આપ્યું છે અને એમના આધારે જ જે છે આ જે દુનિયામાં જે કાંઈ પણ આપણને દેખાઈ રહ્યું છે એ એમના આધારે જ દેખાઈ રહ્યું છે.
તો અહીંયા એક નાની અમથી પોયમ આપી છે, નાની અમથી કવિતા આપી છે, જેમાં એક નાનું એવું બાળક જે છે તમારી જેવડું, એ ભગવાનનો આભાર વ્યક્ત કરી રહ્યું છે કે તેમને આ બધી વસ્તુ આપણને આપી, બરોબર? આપણા માતા પિતા, આપણા ભાઈ બહેન, આ જમીન ઉપર ઉગતા ફૂલો, ઘાસ, વનસ્પતિઓ, બરોબર? આ પતંગિયાઓ, આ મધમાખીઓ, બરોબર છે? આ બધી વસ્તુ, આ પક્ષીઓ જે છે કોણે આપ્યા છે? ભગવાને આપ્યા છે. ચલો, પછી હું કે જો તો, We thank you God, અમે તમારો આભાર માનીએ છીએ ઈશ્વર, for home and all the love that's there, ઘર અને ઘરમાં મળતા તમામ પ્રેમ માટે, બરોબર? અમે ઘર માટે આભાર માનીએ છીએ અને ઘરમાંથી અમને જે પ્રેમ મળે છે એના માટે અમે આભાર માનીએ છીએ. For food we eat and clothes we wear, જે ખોરાક લઈએ છીએ અને જે કપડાં પહેરીએ છીએ ને એના માટે પણ તમારો આભાર વ્યક્ત કરવામાં આવે છે. For books to read and songs to sing, જે પુસ્તકો વાંચવા માટે મળ્યા છે, જે ગીતો ગાવા માટે મળ્યા છે, એના માટે આભાર વ્યક્ત કરું છું. For playmates and for everything. Playmates, playmates એટલે થાય સાથે રમવા વાળા, એટલે કે આપણા મિત્રો. આપણી સાથે કોણ રમતું હોય? આપણા મિત્રો રમતા હોય ને, મિત્રો માટે અને ફોર એવરીથિંગ, બાકીની બધી વસ્તુ માટે જે છે આ હું તમારો આભાર માનું છું, એટલે કે હું ભગવાનનો આભાર માનું છું, એવું જે છે અહીંયા વર્ણન કરેલું છે. પછી હું કહે છે, We thank you God, અમે તમારો આભાર માનીએ છીએ. ચલો, હું કહે છે આગળનો પ્રશ્ન, Complete the word, એટલે કે શબ્દ અધૂરા છે તેને પૂરા કરવાના છે. તો ચાલો કરીએ. પહેલો શબ્દ છે એફ ઉપરથી, તો એફ ઉપરથી આવશે ફ્લાવર્સ. ત્યારબાદ બીજો શબ્દ બી ઉપરથી, તો બી ઉપરથી આવશે બટરફ્લાઈસ. ત્યારબાદ છે ત્રીજો શબ્દ જી ઉપરથી, તો જી ઉપરથી આવે છે ગ્રોઈંગ. ત્યારબાદ છે સી ઉપરથી ચોથો શબ્દ, એટલે કે ક્લોથ્સ, એટલે કે કપડા. પછી પાંચમો શબ્દ પી ઉપરથી આવે છે, તો પ્લેમેટ્સ. ઓકે, છઠ્ઠો શબ્દ છે ઈ ઉપરથી, એવરીથિંગ નામનો શબ્દ બનશે. ચાલો આગળ કહે છે, Answer the question, નીચેના સવાલોના જવાબ આપવાના છે. પહેલો સવાલ છે, Why should we pray to God? Why, why એટલે થાય શા માટે. શા માટે, વી એટલે આપણે, પ્રે ટુ ગોડ, ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ. આપણે શા માટે ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ? ટૂંકમાં ભગવાનની પ્રાર્થના કરવા પાછળનું કારણ શું છે? તો કારણ બીજું કાંઈ નથી, બહુ સિમ્પલ કારણ છે કે we should pray to God for everything. આપણે ભગવાનને બધા માટે પ્રાર્થના કરવી જોઈએ that he has given us, કે જે એણે આપણને આપ્યું છે. ભગવાને આપણને જે કાંઈ પણ આપ્યું છે ને એ બધા માટે આપણે પ્રાર્થના કરવાની જરૂર છે. ત્યારબાદ બીજું છે, When do you pray to God? When એટલે થાય ક્યારે, સમય પૂછ્યો છે કે when do you pray to God? તમે ક્યારે ભગવાનને પ્રાર્થના કરો છો, ક્યારે કરો છો? તો ભાઈ, હું તો સવારમાં પ્રાર્થના કરું છું, તમે ક્યારે કરો છો? તો એ પ્રમાણે જવાબ લખવાનો છે કે I pray to God in the morning and at the bed time. હું ભગવાનને સવારમાં, મોર્નિંગમાં એટલે કે સવારમાં, અને બેડ ટાઈમ એટલે થાય સુવા ટાઈમ, હું ભગવાનને સવારમાં અને સૂતી વખતે આ બે વખત જે છે પ્રાર્થના કરું છું. ત્યારબાદ આગળ વધીએ. હવે આગળ આપ્યું છે, Extend the following poem using the words singing and reading, કે નીચેની કવિતા આગળ વધારો. કયા શબ્દોને ધ્યાનમાં રાખીને? સિંગિંગ અને રીડિંગને. ટૂંકમાં જો આ આપણને પ્રેઇંગ પ્રેઇંગ વાળી કવિતા આપી છે ને, જો praying, praying, praying in the morning, praying in the noon time, praying, praying, praying when the sun goes down. તો આવી જ આપણને કવિતા આપી છે ને, એવી કવિતા કોના આધારે? સિંગિંગના આધારે બનાવવાની છે અને રીડિંગના આધારે. તો કેમ ન બને? બની જાય ને. જો પ્રેઇંગ પ્રેઇંગ એ શું આવી ગયું? Singing, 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 singing in the morning, singing in the noon time, singing, singing, singing when the sun goes down. એવી રીતે રીડિંગના આધારે બનાવવાની છે, તો ચાલો બનાવીએ. Reading, reading, reading in the morning, reading in the noon time, reading, reading, reading when the sun goes down. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સિંગિંગના આધારે અને રીડિંગના આધારે તમારા માટે પોયમ તૈયાર કરી નાખી છે. આગળ વધીએ. આગળ કઈ છે, Listen to the story. વાર્તા સાંભળવાની છે અને પાઠનો સૌથી રસપ્રદ ભાગ હોય, જ્યારે સ્ટોરીનું નામ આવે ને એટલે છોકરાનું જે છે એ આમ મન થઈ જાય, હવે ભણવાની મજા આવશે, કંઈક કંઈક નવું જાણવા મળશે. તો ચાલો સ્ટોરી ભણીએ. સ્ટોરીનું નામ છે my brother, એટલે કે મારો ભાઈ. તો કે છે, There was a small hill, એક સ્મોલ હિલ, એક નાની એવી ટેકરી હતી. અ પાથ, પાથ એટલે થાય રસ્તો, was passing throughout the hill, અને ટેકરીમાંથી જે છે એક રસ્તો પસાર થતો હતો, એક કેડી જે છે પસાર થતી હતી. શું કે છે? એક નાની એવી ટેકરી હતી અને એ ટેકરીમાંથી એક રસ્તો પસાર થતો હતો. શું કહે છે? It went throughout the trees of pine and fir and because of that it looked lovely. એટલું બધું એક હારે નહીં, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે. It went throughout the trees of pine, કે તે જે કેડી છે ને, એ જે રસ્તો હતો ને, એ રસ્તો જે છે ટ્રીઝ ઓફ પાઇન એટલે કે પાઇનના વૃક્ષો, દેવદારના વૃક્ષો અને ફીર એટલે કે ચીડના વૃક્ષો જે છે એમાંથી જે છે પસાર થતી હતી. ટૂંકમાં એ જે રસ્તો હતો ને, રસ્તાની ફરતે બે બાજુ જે છે દેવદારના અને ચીડના વૃક્ષો હતા. અને because of that, તેના કારણે, it looked lovely, એના કારણે જે છે ને એ કેડી બહુ જ સુંદર દેખાતી, સરસ દેખાતી. People often walked on it to a holy place. લોકો જે છે પવિત્ર સ્થળે જવા માટે, હોલી પ્લેસ એટલે થાય મંદિર હોય, કોઈ પવિત્ર જગ્યા હોય, તે જગ્યામાં જવા માટે જે છે આ રસ્તાનો ઉપયોગ કરતા, ઘણીવાર ઉપયોગ કરતા. પછી શું કહે છે? વન ડે, એક દિવસ, the sun shone high in the sky, ઊંચે આકાશમાં સૂર્ય તપતો હતો. એક દિવસ સૂર્યનો તડકો જે છે વધારે હતો. Many people were climbing up the hill.
ઘણા લોકો જે છે ધીમે ધીમે જે છે ચડતા હતા. સ્લોલી એન્ડ કેરફુલી, ધીમે ધીમે અને કાળજીપૂર્વક જે છે ઉપર ચડતા હતા. એક દિવસ હતો, શું કહે છે કે એક દિવસે જે છે જ્યારે બળબળતો તડકો હતો, બપોરનો તાપ હતો, એ તાપવાળા દિવસમાં અમુક લોકો જે છે એ પહાડ ચડતા હતા, ધીમે ધીમે અને કાળજીપૂર્વક ચડતા હતા. So they reached there safely, કે તેથી તે ત્યાં સલામત પહોંચી જાય એમ. કે ધીમે ધીમે શું કામ ચડતા હતા? કે સલામત રીતે પહોંચવું હોય ને એટલા માટે. પછી શું કહે છે? A girl also climbed up the hill with them. તેમની સાથે જે આ ઘણા લોકો ચડતા હતા ને, એમની સાથે એક છોકરી પણ જે છે પહાડ ચડતી હતી, ટેકરી હતી, ટેકરી ચડતી હતી. Her name was Meena. એનું નામ મીના હતું. Meena was twelve years old. અને મીના બાર વર્ષની હતી, બરોબર? શું વાત કરી આખી? કે એક જગ્યા હતી જ્યાં એક ટેકરી હતી, ટેકરીમાં એક રસ્તો હતો, બરોબર? ટેકરી ઉપર ચડવાનો એક રસ્તો હતો, જે રસ્તો બંને બાજુએથી દેવદાર અને ચીડના વૃક્ષોથી ભરાયેલો હતો, એટલે રસ્તો બહુ સરસ મજાનો હતો. પણ ટેકરી ઉપર ચડવાનો ને, હવે વિચાર કરો બાળકો, ચડવાની વાત છે હો, ટેકરી ચડવાની વાત છે, એટલે થાકી જાય હો, પગ દુખી જાય. તો હું કહે છે, એક દિવસ જ્યારે સૂર્યપ્રકાશ વધારે હતો, બપોરનો તડકો જાજો હતો ટૂંકમાં, અને એવા ગરમ દિવસોમાં ઘણા લોકો જે છે એ પહાડ ચડતા હતા. એની ભેગી એક છોકરી, મીના નામની છોકરી પણ ચડતી હતી અને મીના બાર વર્ષની હતી. હવે શું થાય છે આગળ જુઓ તો. She was not alone. તે એકલી નહોતી. She carried a boy on her back. એણે એની પીઠ ઉપર એક છોકરાને તેડ્યો હતો. Because he was not able to climb. કારણ કે તે ચડી નહોતો શકતો, બરોબર? મીના જે બાર વર્ષની છોકરી છે, જોજો, બાર વર્ષની છોકરી નાની એવી છે, તમારી જેવડી, તમારા કરતા થોડીક નાની હશે કે તમારી જેવડી જ હશે? હા, તમારી જેવડી જ હશે લગભગ. તો બાર વર્ષની છોકરી અને ખભે જે છે એક છોકરાને તેડીને ચાલે છે, બરોબર? એ પાછું તેડીને પહાડ ચડે છે, ટેકરી ચડે છે. કેમ છોકરાને એને માથે લીધો તો, તેડો તો શું કામ? કારણ કે છોકરો જે છે ચડી નહોતો શકતો. He was four years old. તે ચાર વર્ષનો હતો. એ જે છોકરો જે છે મીનાની માથે એને બેહાડ્યો હતો ને, એ કેટલા વર્ષનો હતો? ચાર વર્ષનો હતો. His hair was curly. એના વાળ વાકડિયા હતા. કર્લી એટલે વાકડિયા થાય. His eyes were black. એની આંખો કાળી હતી. And his face was shining in the bright sun. અને તેનો જે ચહેરો છે એ ચહેરો આ ચમકના કારણે, તડકાના કારણે સૂર્યપ્રકાશમાં ચમકતો હતો. હું એ છોકરાનું વર્ણન આપ્યું છે કે છોકરો ચાર વર્ષનો છે, બરોબર? ચાર વર્ષનો હતો એકચ્યુઅલી. એના વાળ જે છે વાકડિયા છે, બરોબર? એની આંખો જે છે કાળી છે અને એનો ચહેરો જે છે સૂર્યપ્રકાશમાં ચમકે છે. Meena climbed up. Meena ઉપર ચડી ગઈ, બરોબર? With slowly and steadily with her brother.
એ કોણ હતો? એનો ભાઈ હતો. મીના એના ભાઈને લઈને ચડી ગઈ. કેવી રીતે? સ્લોલી એટલે કે ધીમે ધીમે અને સ્ટડીલી એટલે થાય એક ધારું. ધીમે એક એક ધારી ધીમે ધીમે ચાલી ગઈ એટલે ચડી ગઈ. Both Meena and her brother were happy. બંને મીના અને તેનો ભાઈ બંને ખુશ હતા, બહુ ખુશ હતા. આવું કહે છે, A man in a group looked at Meena. He felt sorry for her. A man in a group, એ ગ્રુપમાંથી એક માણસે જે છે મીના સામું જોયું અને મીના સામું જોઈને એને એને he felt sorry for her. Sorry એટલે થાય દયા આવવી, બરોબર? આપણે માની લો કે કોકને સોરી કહી તો સોરી એટલે શું થાય? માફ કરો. પણ અહીંયા સોરીનો અર્થ શું થશે? દયા. એ માણસને જે છે મીના પ્રત્યે દયા આવી ગઈ. કેમ? કારણ કે બિચારી એક તો ખુદ નાની છે, બાર વર્ષની જ છે. એ બાર વર્ષની છોકરી એના ભાઈને લઈને જે છે પહાડ ચડે છે, ટેકરી ચડે છે. બિચારી છોકરીને કેટલું બળ કરવું પડ્યું હશે, હે ને? તો એ ભાઈને જે છે થોડું દુઃખ લાગે છે, દયા આવી જાય છે. He said to her, એને કહે છે કે my child, મારા બાળક, why are you carrying a boy on your back? કે તે આ છોકરાને તારી પીઠ ઉપર કેમ ઉપાડ્યો છે? તે કેમ તેડ્યો છે? Don't you feel his load? કે શું તને એનો ભાર નથી લાગતો? His load એટલે એનો ભાર. કે શું તને એનો ભાર નથી લાગતો? બરોબર? ત્યારે આ બાર વર્ષની છોકરી જે છે કઈ જવાબ આપે છે. હું કહે છે, Meena looked at him in wonder. Meena જે છે એ ભાઈને આશ્ચર્યથી જોવે છે, એને એને નવાઈ લાગે છે અને નવાઈ સાથે કહે છે, She could not understand him. તે શું કહેવા માંગતા હતા તે સમજાણું નહીં. હવે મીના જે છે ભાર લઈને ઉપર આવી છે, એના નાના ભાઈને ખભે બેહાડીને ઉપર લાવી છે. અને એક ભાઈ જેને મીના ઉપર દયા આવે છે એ ભાઈ કહે છે કે ભાઈ બેટા, તને આનો ભાર નથી લાગતો? તો મીના જે છે, મીનાને આશ્ચર્ય થાય છે, મીનાને સમજાતું બંધ થઈ જાય કે આ ભાઈ શું કહેવા માંગે છે. He said, Meena કહે છે કે he is not load, તે ભાર નથી. He is my brother, તે મારો ભાઈ છે. બરોબર? એ છોકરીને જે છે, આ નાની છોકરીને, કુમળી વય છે હો, એ કુમળી વયની છોકરીને પોતાનો નાનો ભાઈ ભાર નથી લાગતો, ભાઈ લાગે છે. તો અહીંયા જે છે ભાઈચારાનો એક બહુ સરસ કિસ્સો આપણી સામે રજૂ થયો. ચાલો આગળ વધીએ, સવાલના જવાબ આપવાના છે. Answer the question. પહેલો સવાલ છે, Where were the people going? લોકો ક્યાં જઈ રહ્યા હતા? તો ક્યાં જઈ રહ્યા હતા? હોલી પ્લેસ, પવિત્ર સ્થળે. The people were going to a holy place on the hill. લોકો જે છે એ પહાડ ઉપરના પવિત્ર સ્થળે જઈ રહ્યા હતા. પછી કહે છે, How old was Meena's brother? મીનાનો ભાઈ કેટલા વર્ષનો હતો? કેટલા વર્ષનો હતો? ચાર વર્ષનો. Meena's brother was four years old. મીનાનો ભાઈ ચાર વર્ષનો હતો. ત્યારબાદ, What did the man ask Meena? કે પેલા માણસે, મેન એટલે થાય પેલા માણસે, આસ્ક મીના, મીનાને પૂછ્યું. પેલા માણસે મીનાને શું પૂછ્યું? તો શું પૂછ્યું તું? The man asked Meena, એટલે માણસે મીનાને પૂછ્યું, Why are you carrying a boy on your back? કે ત્યાં છોકરાને તારી પીઠ ઉપર કેમ ઉતાર્યો ઉપાડ્યો છે? Don't you feel his load? કે શું તને એનો ભાર નથી લાગતો?
આગળ વધીએ. ચોથો સવાલ છે, What did Meena reply to the man? મીનાએ જે છે એ ભાઈને શું જવાબ આપ્યો? શું જવાબ આપ્યો તો? Meena replied to the man, મીનાએ જવાબ આપ્યો પેલા ભાઈને, "He is not load, he is my brother." તે ભાર નથી, તે મારો ભાઈ છે. ચલો, હું કહે છે, Read the sentences and write true or false. વાક્ય સાચું હોય તો ખરું અને ખોટું હોય તો ફોલ્સ લખવાનું છે. તો પેલું વાક્ય, Meena looked sad. Meena દુખી હતી. બિલકુલ નહીં, ફોલ્સ. ત્યારબાદ Meena was twelve years old. Meena બાર વર્ષની હતી. સાચી વાત છે, ટ્રુ આવશે. ત્યારબાદ It was raining when Meena climbed up the hill. કે વરસાદ આવી રહ્યો હતો જ્યારે મીના ચડી રહી હતી. ખોટું, ફોલ્સ. પછી Meena's brother was unable to climb up the hill. કે મીનાનો ભાઈ જે છે એ ચડી શકતો નહોતો. તો એ સાચી વાત છે, ટ્રુ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ પાંચનું નવું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ચૂક્યું છે અને આપણી ચેનલ પર લોન્ચ થઈ ગયું છે એનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચના બધાય પાઠનું ભાષાંતર, બધી જ પ્રવૃત્તિઓનું સોલ્યુશન, એ આખે આખું સોલ્યુશન એક પીડીએફમાં તમારી માટે તૈયાર છે, જે પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો. અને જો તમારી પાસે આ પુસ્તક અવેલેબલ નથી તો તમે પુસ્તક પણ અમારી પાસેથી મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી એપ્લિકેશન ocean coaching classes પર લોગિન કરીને તમે આ પીડીએફ સોલ્યુશન વાળી અથવા તો આ ટેક્સ્ટ બુક જે છે, આ બંનેનો ઓર્ડર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ઝડપથી આ ઓર્ડરનો લાભ લ્યો અને આ ફર આ જે છે ભણતરને લગતું સાહિત્ય, એનો સારામાં સારો લાભ મેળવો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચનો part 1. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર પાંચને પાર્ટ ટુ તરફ આગળ વધારીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.